Educational Insight Hub માં આપ સર્વનું સ્વાગત છે. જો ચેનલ પર નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કોઈ નવી માહિતી તમારા સુધી જલ્દીથી પહોંચી શકે. ગુજરાત રાજ્યમાં હોમિયોપેથિક અને આયુર્વેદિકમાં એડમિશન માટેના રાઉન્ડનું ટાઈમટેબલ જાહેર કરી દેવામાં આવેલું છે.
રાઉન્ડ 1 5 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર સુધી શરૂ રહેશે, જેની લાસ્ટ જોઈનિંગ ડેટ 17 સપ્ટેમ્બર છે. રાઉન્ડ 2 26 સપ્ટેમ્બરથી 8 ઓક્ટોબર સુધી શરૂ રહેશે, જેની લાસ્ટ જોઈનિંગ ડેટ 10 ઓક્ટોબર રહેશે. રાઉન્ડ 3 17 ઓક્ટોબરથી 28 ઓક્ટોબર સુધી શરૂ રહેશે, જેની લાસ્ટ જોઈનિંગ ડેટ 30 ઓક્ટોબર છે. સ્ટે વેકેન્સી રાઉન્ડ 6 નવેમ્બરથી 22 નવેમ્બર સુધી રહેશે, જેની લાસ્ટ જોઈનિંગ ડેટ 25 નવેમ્બર સુધી રહેશે. 25 નવેમ્બર સુધીમાં આ આખું હોમિયોપેથિક અને આયુર્વેદિકનું રાઉન્ડ જે એડમિશન માટેના છે એ બધા પૂરા થઈ જવાના છે.
એજ્યુકેશન સંબંધિત માહિતીઓ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educational Insight Hubને હમણાં જ સબસ્ક્રાઈબ કરો.